Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અકસ્માત ઘટાડવા અને ટ્રાફિક સમસ્યાને હળવી કરવા વધુ કડકાઈથી કામગીરી કરવાની ગૃહ રાજ્યમંત્રીની જાહેરાત. રાજ્યના સેવાસેતુ કાર્યક્રમના અત્યાર સુધીના 10 તબક્કામાં 3 કરોડથી વધુ લાભાર્થીઓને લાભ અપાયો. ખેડૂતો પ્રાકૃતિક ખેત પેદાશોનું સીધું જ વેચાણ કરી શકે તે માટે અમરેલીમાં રાજ્યનો સૌથી મોટો કૃષિ મેળો યોજાયો. રાજ્યભરમાં પ્રવર્તી રહેલી ઠંડીનું મોજું આગામી દિવસોમાં પણ યથાવત રહે તેવી હવામાન વિભાગની આગાહી. અને BCCI men's under 23 state ટ્રોફીમાં ગુજરાતે હૈદરાબાદને 3 વિકેટે પરાજય આપ્યો. સમાચાર વિગતવાર. આગામી દિવસોમાં ટ્રાફિક સમસ્યા અને અકસ્માતો ઘટાડવા હજુ વધુ કડકાઈથી ટ્રાફિક નિયમનનું પાલન કરાવાશે તેમ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે. ટ્રાફિક જાગૃતિ માટે અમદાવાદમાં આયોજિત શોર્ટ ફિલ્મ મેકિંગ સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપવાના પ્રસંગે હર્ષ સંઘવીએ પોલીસની નાઇટ કોમ્બિંગની કામગીરીને પણ બિરદાવી હતી. અમદાવાદ ટ્રાફિક પોલીસ અને અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે યોજાયેલી શોર્ટ ફિલ્મ મેકિંગ સ્પર્ધામાં આશરે 458 જેટલી શોર્ટ ફિલ્મો બનાવવામાં આવી હતી, જેમાંથી 10 જેટલી શ્રેષ્ઠ ફિલ્મોને ગૃહ રાજ્યમંત્રી સહિતના મહાનુભાવોના હસ્તે ઇનામ આપી પ્રોત્સાહિત કરાયા હતા. અન્ય 50 જેટલી ફિલ્મોને પ્રશંસાપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તમામ ફિલ્મોને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો સુધી પહોંચાડી ટ્રાફિક નિયમન બાબતે જાગૃતતા લાવાશે. આ વર્ષે અકસ્માતોની સંખ્યામાં 25% જેટલો ઘટાડો થયો છે એવું પણ તેમણે ઉમેર્યું હતું. રાજ્યના સેવાસેતુ કાર્યક્રમના અત્યાર સુધીના 10 તબક્કામાં 3,07,30,000થી વધુ લાભાર્થીઓને લાભ અપાયા છે. ડિસેમ્બર 2023થી જાન્યુઆરી 2024 સુધીમાં યોજાયેલા 9 તબક્કામાં ગ્રામ્ય અને શહેરી કક્ષાએ મળેલી 100% અરજીઓનો નિકાલ કરાયો છે. વર્ષ 2016માં 23 સેવાઓથી શરૂ થયેલા સેવાસેતુ કાર્યક્રમમાં હાલમાં સામાન્ય વહીવટ વિભાગ, નાણાં, મહેસૂલ, શ્રમ અને રોજગાર, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતોના, આદિજાતિ વિકાસ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ સહિતના 13 જેટલા વિભાગોની યોજનાઓનો સમાવેશ કરી કુલ 55 જેટલી સેવાઓનો લાભ નાગરિકો સુધી પહોંચાડવામાં આવી રહ્યો છે. અમરેલીમાં 3 દિવસના રાજ્યના સૌથી મોટા એફપીઓ કૃષિ મેળાનો આરંભ થયો છે. ખેડૂતો પોતાની પ્રાકૃતિક ખેત ઉત્પાદનનું સીધું જ વેચાણ કરી શકે તે માટે આ મેળાનું આયોજન કરાયું છે. આ અંગે ઇફકોના અધ્યક્ષ દિલીપ સાંઘાણીએ વધુ માહિતી આપી હતી.
એફપીઓના માધ્યમથી જે ઉત્પાદન થાય છે, જે મૂલ્યવર્ધક વસ્તુ બને છે, એને બજારમાં સીધું માર્કેટિંગ મળે એવા હેતુથી આવા મેળાઓનું આયોજન કરવાનું નક્કી કર્યું. એ નિમિત્તે ગુજરાતનો પ્રથમ મેળો અમરેલીમાં કાર્ડના સહયોગથી કરવામાં આવ્યો. સુખ, સમૃદ્ધિ, સલામતી કેવી રીતે લાવી શકાય એવા હેતુને સફળ કરવા માટે આવા મેળાઓ ખૂબ ઉપયોગી થઈ પડશે.
રાજ્યના અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ અને વડોદરા એમ ચાર શહેરમાં 17 જગ્યાએ શ્રમિક બસેરા યોજના અંતર્ગત આવાસ તૈયાર કરાશે, જેમાં શ્રમિકોને રાહત દરે આવાસ મળી રહેશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
શ્રમિક બસેરા યોજના અંતર્ગત gujarat મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડના નોંધાયેલા બાંધકામ શ્રમિકોને વ્યક્તિદીઠ 5 રૂપિયાના ટોકન દરે હંગામી આવાસ મળી રહેશે. જ્યારે લાભાર્થી શ્રમિકના 6 વર્ષ કે તેથી ઓછી વયના બાળકો માટે ભાડું લેવામાં નહીં આવે. આ ઘર તૈયાર થતાં 15,000થી વધુ શ્રમિકોને લાભ થશે. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગત જુલાઈ મહિનામાં આ યોજના અંતર્ગત 4 શહેરોમાં કુલ 17 જગ્યાએ આવાસનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ યોજનાના અમલીકરણ માટે શ્રમિક બસેરા યોજનાના પોર્ટલનું અનાવરણ કરાયું છે. તેના માધ્યમથી શ્રમિકોને આવાસની ફાળવણી કરાશે. જયેશ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા બિન હથિયારધારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર અને લોકરક્ષક કેડરની ભરતી અંગેની શારીરિક કસોટી સંભવિત જાન્યુઆરી 2025ના બીજા સપ્તાહમાં યોજાશે એમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. નવસારી જિલ્લામાં જલાલપોર તાલુકાના દરિયા કિનારાના ખાંજણ વિસ્તારમાં આ વર્ષે વિદેશથી આવતા પક્ષીઓની સંખ્યામાં 70% જેટલો ઘટાડો નોંધાયો છે. આ અંગે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ સંસ્થાના ટ્રસ્ટી ચિંતન મહેતાએ વધુ માહિતી આપી હતી.
ખાંજણ વિસ્તાર જે કહેવાય છે, નાની કકરાળ, મોટી કકરાળ, સુલતાનપુર અને આજુબાજુનો જે વિસ્તાર છે, દરિયાઈ વિસ્તાર, વરસાદી પાણી પહેલાં તેમજ ભરતીના પાણીઓ, ભામરા પાણી જે કહેવાય છે તે રોકાતા હતા, પરંતુ હવે કોઈ કારણસર એ રોકાતા નથી. વિદેશી પક્ષીઓ ખાસ કરીને નળ સરોવરથી લઈને સુરત અને ત્યાર પછી એક ડેસ્ટિનેશન હતું નવસારી ડિસ્ટ્રિક્ટનું આ સુલતાનપુર અને જે તે વિસ્તાર, પરંતુ હવે પાણી ના રહેવાને કારણે દિવસે દિવસે પક્ષીઓના ઘટાડો નોંધાઈ રહ્યો છે. આ બાબતે સરકારે જરૂરી યોગ્ય પગલાં લેવા રહ્યા.
રાજ્યભરમાં ઠંડીનું મોજું પ્રવર્તી રહ્યું છે. ગઈકાલે દિવસ દરમિયાન રાજ્યમાં સૌથી ઠંડુ સ્થળ નલિયા રહ્યું હતું. નલિયામાં સૌથી ઓછું 6.5 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે રાજકોટમાં 10.8, ગાંધીનગરમાં 11 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સિઝનમાં અમદાવાદનું તાપમાન પ્રથમ વખત 11.8 નોંધાતા લોકોને કડકડતી ઠંડીનો અહેસાસ થયો હતો. ઉત્તરીય ભારતમાંથી ફૂંકાતા ઠંડા પવનોને કારણે આગામી દિવસોમાં રાજ્યમાં શીતલહેર યથાવત રહેશે તેવી હવામાન વિભાગે શક્યતા દર્શાવી છે. BCCI men's under 23 state ટ્રોફીમાં ગુજરાતે હૈદરાબાદને 3 વિકેટે પરાજય આપ્યો હતો. પ્રથમ બેટિંગ કરતા હૈદરાબાદે 7 વિકેટે 324 રન બનાવ્યા હતા, જ્યારે ગુજરાતે 7 વિકેટે 328 રન બનાવીને મેચ જીતી લીધી હતી. ગુજરાતની ઇનિંગમાં પ્રિયેશ પટેલના 117, જયમિત પટેલના 92 તથા રુદ્ર પટેલના 45 રન મુખ્ય હતા. સોકેશે 64 રનમાં 2 વિકેટ લીધી હતી. ગુજરાત વેપારી મહામંડળની બેન્કિંગ અને ફાઇનાન્સ કમિટી અને IT અને આઈટીઈએસ કમિટીના સંયુક્ત ઉપક્રમે સાયબર સિક્યોરિટી અને ડિજિટલ બેન્કિંગ પ્રોડક્ટ્સ પર એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિકસિત ડિજિટલ લેન્ડસ્કેપ અને મજબૂત સાયબર સુરક્ષા પગલાંની આવશ્યકતા વિશે ચર્ચા કરવામાં આવી હતી. ડિજિટલ બેન્કિંગ પરની વધતી જતી નિર્ભરતા અને વ્યક્તિઓ અને વ્યવસાયોને ડિજિટલ જોખમોથી બચાવવા માટે મજબૂત સાયબર સુરક્ષાની નિર્ણાયક જરૂરિયાત પર આ પરિસંવાદમાં ચર્ચા કરવામાં આવી હતી. પશ્ચિમ રેલવેના રાજકોટ વિભાગને ઉર્જા મંત્રાલયની ઉર્જા કાર્યક્ષમતા કચેરી બીઈઈ દ્વારા રાષ્ટ્રીય ઉર્જા સર્વેક્ષણ અને સંવર્ધન પુરસ્કાર એનઈસીએ એનાયત કરાયો હતો. રાજકોટ વિભાગને પરિવહન ક્ષેત્રમાં ઓટોમેશન ઓફ અંડરગિયર લાઇટ્સના પ્રોજેક્ટ માટે તૃતીય પુરસ્કાર મળ્યો છે. તાજેતરમાં નવી દિલ્હીમાં ઉર્જા મંત્રાલય દ્વારા આયોજિત કાર્યક્રમમાં કેન્દ્રીય વીજ સચિવ પંકજ અગ્રવાલે રાજકોટ ડિવિઝનના senior divisional electrical engineer Rajni યાદવને આ પુરસ્કાર અર્પણ કર્યો હતો. રાજકોટ ડેપો ખાતે પીટલાઇનમાં સ્થાપિત અંડરગિયર એલઈડી લાઇટને સ્વાયત્ત રીતે ચલાવવા માટે આ પુરસ્કાર મળ્યો છે. પ્રધાનમંત્રી narendra modi 29મી ડિસેમ્બરના રોજ આકાશવાણી પર મન કી બાત કાર્યક્રમમાં દેશ અને વિદેશના લોકો સાથે પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 117મી કડી હશે. લોકો ટોલ ફ્રી નંબર 1800117800 પર આ કાર્યક્રમ માટે પોતાના વિચારો અને સૂચનો રજૂ કરી શકે છે. આ ઉપરાંત narendra modi એપ અથવા my gov open forum દ્વારા પણ લોકો પોતાના વિચારો રજૂ કરશે. 27 ડિસેમ્બર સુધી સૂચનો સ્વીકારવામાં આવશે. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પણ કરવામાં આવશે. આ ઉપરાંત AIR News, DD News, PMO અને માહિતી પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર પણ તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આકાશવાણી પર હિન્દી ભાષામાં પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર.
અકસ્માત ઘટાડવા અને ટ્રાફિક સમસ્યાને હળવી કરવા વધુ કડકાઈથી કામગીરી કરવાની ગૃહ રાજ્યમંત્રીની જાહેરાત. રાજ્યના સેવાસેતુ કાર્યક્રમના અત્યાર સુધીના 10 તબક્કામાં 3 કરોડથી વધુ લાભાર્થીઓને લાભ અપાયો. ખેડૂતો પ્રાકૃતિક ખેત પેદાશોનું સીધું જ વેચાણ કરી શકે તે માટે અમરેલીમાં રાજ્યનો સૌથી મોટો કૃષિ મેળો યોજાયો. રાજ્યભરમાં પ્રવર્તી રહેલું ઠંડીનું મોજું આગામી દિવસોમાં પણ યથાવત રહે તેવી હવામાન વિભાગની આગાહી. અને BCCI men's under 23 state ટ્રોફીમાં ગુજરાતે હૈદરાબાદને 3 વિકેટે પરાજય આપ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.